રાતોરાત રાણા આવ્યા જેલની બહાર. દેવાયત ખવડ સહિત પંદર આરોપીઓને પંદર પંદર હજાર બોન્ડે ગઈકાલે વેરાવળ કોર્ટની અંદર મળી ગયા છે જામીન. તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે વેરાવળ કોર્ટની અંદર દેવાયત ખવડ સહિત હાર આરોપ સાત આરોપીઓને મિત્રો વાત કરીએ તો રજૂઆત કરવામાં આવ્યા હતા. પોલીસે રિમાન્ડની માંગ પણ કરી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરી દીધા અને કોર્ટે મિત્રો વાત કરીએ તો જામીન આપી દીધા છે. રાણો આવ્યો છે જેલની બહાર, સૌથી મોટું સ્વાગત થવા જઈ રહ્યું છે. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે દેવાયત ખવડના સપોર્ટરની અંદર લાખો લોકો મેદાનની અંદર છે, ત્યારે ખુલ્લી આમ ભાઈઓ રાણો આવી ગયો છે જેલની બહાર અને હવે ડાયરાઓ ઉપર ડાયરાઓ ચાલુ થવાના છે, મોરે ઉપર મોરાઓના ડાયલોગો ચાલુ થવાના છે. ત્યારે દેવાયત ખવડને જામીન મળ્યા છે. શું સૌથી મોટો સમાચાર મળી રહ્યા છે? સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાખો લોકો વીડિયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા ભાઈઓ જલ્દીથી એક સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ, જેથી આવા નવા અપ ટુ ડેટ્સ ડિટેલ્સ તમારા સમક્ષ લાવતો રહું. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને ખબર છે કે દેવાયત ખવડ જેલની અંદર બંધ હતા, ત્યારે મિત્રો સૌથી મોટા સમાચાર મળી ગયા છે કે ગઈકાલે નવ વાગ્યા પછી એક કલાક આમ સામે મિત્રો વાત કીધો ધડાકો થયા અને ફાઇનલી મિત્રો વાત કીધો દેવાયત ખવડ સહિત સાત આરોપીઓને જામીન મળી ગયા છે. દેવાયત ખવડ આવશે જેલની બહાર. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે જે ડખો થયો હતો, જે મોરે મોરો આપ્યો હતો, આના કારણે મિત્રો દેવાયત ખવડ જેલની અંદર ગયા હતા અને તેને મિત્રો વાત કીધો એ માટે જામીન મળ્યા, કારણ કે તેને તો ભાઈ બદલો લીધો છે. ક્યાંક ને ક્યાંક શરૂઆત તો સામેથી થઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વકીલે સૌથી મોટા ખુલાસાઓ પણ કર્યા છે. જે આ મિત્રો વાત કીધો એ પણ તમારે વીડિયો જોવાય તો સબસ્ક્રાઇબ કરી રાખજો, જલ્દીથી જલ્દી તમારા સમક્ષ લાવવાનો છું. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે દેવાયત ખવડ કરીબ એક રાત જેલની અંદર કાઢ્યા છે, પરંતુ તેમને જામીન મળ્યા છે. ત્યારે લાખો લોકો હવે કહી રહ્યા છે કે રાણો આવ્યો છે જેલની બહાર. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી હશે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. વિડીયો બને એટલો શેર કરી દેજો, એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા ટાઈમની અંદર તમામ અપડેટો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવી શકું અને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરી શકો. આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.